આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આજે netrangમાં એક રેલી યોજાવા જઈ રહી છે, જેમાં બે રાજ્યોના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તેમજ ભગવંત માન જે પંજાબથી મુખ્યમંત્રી છે તે એક જનસભા સંબોધન કરવાના છે. તેને લઈને જે અંકલેશ્વરના DySP છે ચિરાગ દેસાઈ, તેમના સાથે બંદોબસ્તને લઈને વાત કરી. સાહેબ, કેવો બંદોબસ્ત છે?
સીએમ શ્રી દિલ્હી અને સીએમ શ્રી પંજાબ બંને Z+ securities છે, એના નોર્મ્સ મુજબ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ટોટલ 500થી વધારે પોલીસ અને ઓફિસર્સ 500 રાખવામાં આવ્યા છે. સભા સ્થળ, સ્ટેજ, હેલીપેડ્સ, રોડ બંદોબસ્ત દરેક જગ્યાએ ગોઠવવામાં આવેલો છે.
સાહેબ, કેટલા ગેટ બનાવવામાં આવે છે અને જે આવનારા જે સમર્થકો છે, કાર્યકરો છે, એમને કેવી રીતે ચેક કરવામાં આવે છે?
જે 25થી 30 હજારની જનમેદની ભેગી થનાર છે, એના માટે 6 એન્ટ્રી ગેટ પબ્લિક્સ માટે રાખવામાં આવ્યા છે. પ્રોપર ચેકિંગ ટેસ્ટિંગ થઈને Z+ norm મુજબ કરાવવામાં આવ્યું છે. વીઆઈપી ગેટ્સ માટે અલગથી વ્યવસ્થા કરવામાં આવી છે અને વીવીઆઈપીઝની એન્ટ્રી અલગ છે. ટોટલ 8 એન્ટ્રી ગેટ છે.
સાહેબ, બાજુમાં અહીંથી 500 મીટર દૂર જે હેલીપેડ ગ્રાઉન્ડ બનાવવાનું છે, જેમાં બે હેલિકોપ્ટર ઉતરશે, તેમાં સીએમના જે હેલિકોપ્ટર આવવાના છે તેને લઈને કેવી તૈયારીઓ છે, ત્યાં શું બંદોબસ્ત છે?
જ્યાં આગળ હેલિકોપ્ટર ઉતરવાનું છે, લેન્ડ થનાર છે, Z+ norms મુજબ ત્યાં આગળ પણ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને ત્યાં આગળ પણ જે બંને Z+ norm મુજબના કારકેડ તૈયાર કરવામાં આવ્યા છે.
ડોગ સ્ક્વોડને લઈને તેમજ અહીંયા જે આસપાસ આટલી બધી પબ્લિક છે તેની તકેદારીના ભાગરૂપે કાયદો વ્યવસ્થા જળવાય તેને લઈને?
એન્ટી સબોટેજ ચેકિંગ અમારી બીડીએસસી ટીમ્સ દ્વારા કરવામાં આવનાર છે. એ સભા સ્થળ, સ્ટેજ, હેલીપેડ્સ તમામનું ચેક કરવામાં આવેલું છે અને જેથી કોઈ અણબનાવ ના બને.
આ છે અંકલેશ્વરના DySP ચિરાગ દેસાઈ, જેઓએ જે બે મુખ્યમંત્રી આવવાના છે તેને લઈને જે પોલીસની સઘન સુરક્ષા ગોઠવી છે, સાથે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેમજ કાયદો વ્યવસ્થા જળવાય તેના માટે 500થી વધુ પોલીસ કર્મચારીઓ તેમજ અધિકારીઓનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, Netrang.